નમસ્કાર મિત્રો, social work study guide ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌએ મારા પ્રયાસને સમર્થન આપ્યું અને મને વધારે વિડીયો બનાવવા માટે પ્રેરણા આપી. તો ચલો, લેક્ચરની શરૂઆત કરતાં પહેલાં મારો ટૂંકો પરિચય આપી દઉં. તો મારું નામ sagunashrimali છે. મેં બીએ સમાજશાસ્ત્ર સાથે ગુજરાત યુનિવર્સિટીમાંથી અને MSW Gujarat વિદ્યાપીઠમાંથી કરેલ છે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર sagunashrimali નામથી ફોલો કરી શકો છો. મારા લેક્ચરની PDF તમે મારા ફેસબુક પેજ પરથી મેળવી શકો છો. ચલો મિત્રો, લેક્ચરની શરૂઆત કરીએ. તે પહેલાં હું તમને લેક્ચરનું સારાંશ જણાવી દઉં કે હું આ વિડીયોની અંદર તમને કઈ કઈ માહિતી આપીશ. તો સૌથી પહેલાં હું તમને જણાવીશ કે સમાજકાર્ય વિષય રાખવાના ફાયદા શું છે. ત્યાર પછી હું કયા કયા ટોપિક કવર કરીશ તેના વિશે જણાવીશ. ત્યારબાદ તમે MSW કર્યા બાદ કયા કયા ક્ષેત્રમાં તમારું કરિયર બનાવી શકો છો તેની વાત કરીશ. અને છેલ્લે આપ સૌ જાણો છો તેમ દરેક વ્યક્તિની શીખવાડવાની એક રીત હોય છે, તો હું કઈ રીતે આપને મારી ચેનલના માધ્યમથી માહિતી પૂરી પાડીશ, કઈ રીતે બધા ટોપિક કવર કરીશ અને કઈ રીતે પ્રશ્નોનું સમાધાન કરીશ તેના વિશે જણાવીશ. તો ચલો મિત્રો, શરૂ કરીએ. સૌથી પહેલાં આપણા મનમાં એ પ્રશ્ન થાય કે સમાજકાર્ય વિષય જ શા માટે? તો મિત્રો, સમાજકાર્ય વિષય એવરગ્રીન વિષય છે. કઈ રીતે? તો સમાજકાર્ય વિષય સમાજ સાથે જોડાયેલો વિષય છે. ઇતિહાસ ઉઠાવીને જોઈએ તો આદિ અનાદિકાળથી કોઈના કોઈ સ્વરૂપે સમાજકાર્ય થતું જોવા મળે છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં તો સમાજ સેવાનું ખૂબ મહત્ત્વ છે. આ સિવાય સમાજકાર્ય તમામ સામાજિક વિજ્ઞાનો સાથે જોડાયેલું છે, જેમ કે સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, માનસશાસ્ત્ર વગેરે. છેલ્લે આ વિષયમાં વધારે માર્ક્સ લાવવા પણ એટલા જ સરળ છે. તો આમ આ વિષય એકદમ એવરગ્રીન અને સ્કોરિંગ વિષય છે. ક્યારેક ક્યારેક આપણને એવો સંદેહ પણ રહે છે કે હું ટેકનિકલ બેકગ્રાઉન્ડથી છું, હું સાયન્સ બેકગ્રાઉન્ડથી છું અને સમાજકાર્ય આર્ટ્સનો વિષય છે. તો મિત્રો, હું આપને જણાવી દઉં કે સમાજકાર્ય વિષય આપણા જીવન સાથે જોડાયેલો વિષય છે, કારણ કે સમાજ કાર્યમાં આપણે સમાજ અને સમાજની સમસ્યાઓના સમાધાન વિશે જ શીખીએ છીએ. તો જ્યારે આપણે સમાજ વિશે કંઈક નવું શીખીએ છીએ ત્યારે આપણે આપણી આજુબાજુમાં જે કાંઈ જોઈએ છીએ તે સમાજ અને સમાજના ઘડતર વિશેની સમજ મેળવીએ છીએ. બીજું કે સમાજકાર્ય વિષયનું આપણા જીવન ઘડતરમાં પણ અત્યંત મહત્ત્વનું યોગદાન છે. આમ આ વિષય સંપૂર્ણ રીતે સમાજ સાથે સંબંધિત વિષય છે અને તેથી જ તે આપણા જીવન સાથે પણ જોડાયેલો વિષય છે. હવે વાત કરીએ સમાજ કાર્યમાં કરિયરની. જે વિષયમાં આપણે માસ્ટર કર્યું તે વિષયનું મહત્ત્વ શું? તે વિષયમાં આપણું ભવિષ્ય શું? કરિયર શું? તો મિત્રો, આપની આ સ્ક્રીન પર દેખાય છે તે મુજબ આપ MSW કર્યા બાદ સરકારી કે ખાનગી ક્ષેત્રમાં વિવિધ હોદ્દા ઉપર કામગીરી કરી શકો છો, જેમ કે professor, welfare officer, coordinator, counsellor, mental health worker, mobiliser વગેરે. આવા તો ઘણા બધા હોદ્દા ઉપર આપ સરકારી કે ખાનગી ક્ષેત્રમાં પોતાનું કરિયર બનાવી શકો છો, અથવા તો આપ ઈચ્છો તો પોતાની સંસ્થા સ્થાપી સમાજ વિકાસનું કામ પણ કરી શકો છો. હવે વાત કરીએ કે હું મારા લેક્ચરમાં કયા કયા ટોપિક કવર કરીશ. તો હું આપને જણાવી દઉં કે MSWના સિલેબસ મુજબ 4 સત્રના તમામ ટોપિક મારી વિડીયો ચેનલના માધ્યમથી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. જેમાં સૌથી પહેલાં સત્ર 1ના 6 ટોપિક છે: સમાજ વિજ્ઞાન પરિચય, વ્યવસાયિક સમાજકાર્યની વિચારધારા, સમાજકાર્યની ગાંધી વિચારધારા, સામાજિક વૈયક્તિક સેવા કાર્ય, સામાજિક જૂથ કાર્ય અને ગ્રામ વિકાસ. ત્યારબાદ નીચેના જે તમને 5 વિષય દેખાય છે તે સત્ર 2ના છે મિત્રો, જેમાં વિકાસ અને સામાજિક સમસ્યાઓ, સમાજકાર્ય સંશોધન, સામુદાયિક સંગઠન અને સામાજિક ક્રિયા, માનવ વિકાસ અને વર્તન, ગ્રામ વ્યવસ્થાપન અને ગ્રામોચિત ટેકનોલોજી. સત્ર 3માં સમાજ કલ્યાણ અને વિકાસલક્ષી સેવાઓનું વ્યવસ્થાપન, સંકલિત અભિગમ, સામુદાયિક આરોગ્ય, માનસિક આરોગ્ય અને તબીબી સમાજ કાર્ય, કુટુંબ, બાળકો તથા સ્ત્રીઓના પ્રશ્નો અને અસંગઠિત શ્રમિક કલ્યાણ અને માનવ સંસાધન. અને છેલ્લે મિત્રો, સત્ર 4માં ચાર વિષય હોય છે, જેમાં ઉપરના જે બે વિષય આપને દેખાય છે તે બે વિષય કમ્પલસરી છે: દલિત આદિવાસી સમુદાયનો વિકાસ અને સમાજ કાર્યમાં પ્રત્યાયન અને કોમ્પ્યુટર એપ્લિકેશન. બાકીના જે બે વિષય છે એ વૈકલ્પિક વિષય છે. એમાં ઉપરનો વૈકલ્પિક એક વિષયમાં ચાર વિષય છે મિત્રો. ચાર વિષય છે: પર્યાવરણ અને આપત્તિ વ્યવસ્થાપન, અપરાધશાસ્ત્ર અને સામાજિક કાયદાઓ, માનવ અધિકાર અને ભિન્ન શારીરિક યોગ્યતા ધરાવતા વ્યક્તિઓ સાથે સમાજકાર્ય. આપ આ ચારમાંથી કોઈ એક વિષય વૈકલ્પિક વિષય તરીકે રાખી શકો છો. નીચે છે વૈકલ્પિક વિષય 2, એમાં પણ ચાર વિષય છે: સ્ત્રીઓ સાથે સમાજકાર્ય, મનોચિકિત્સક સમાજકાર્ય, યુવાનો સાથે સમાજકાર્ય અને કાઉન્સેલિંગ થિયરી અને પ્રેક્ટિસ. તમે આ ચારમાંથી કોઈ એક વિષય રાખી શકો છો. આપણે પ્રયત્ન કરશું કે આ 4 + 4 આઠે આઠ વિષયોની કવર કરી લઈએ. ઠીક છે મિત્રો? તો આમ હું આપનું સંપૂર્ણ સિલેબસ પૂર્ણ કરીશ. અને છેલ્લે સૌથી જરૂરી અને મહત્વપૂર્ણ બાબત, લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર. મિત્રો, લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર જોવા આપણા માટે એટલે બહુ જરૂરી થઈ જાય છે, કારણ કે તેનાથી આપણે એ સમજી શકીએ છીએ કે કેવા પ્રશ્નો પૂછાય છે અને શું આપણે તેના જવાબ આપવા સક્ષમ છીએ કે નહીં. અને એ પણ ખબર પડે છે કે કોઈ ટોપિકને વાંચવાનો એપ્રોચ શું રાખવો. તો લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર પણ હું ડિસ્કસ કરીશ અને સાથે સાથે જરૂરી ટોપિક પણ કવર કરી લઈશ. તો ચલો મિત્રો, આગળ વધીએ. મેં તમને કહ્યું હતું તેમ હું બધા ટોપિક કવર કરીશ. કઈ રીતે અને મારો આપને શીખવાડવાનો એપ્રોચ શું હશે? તો સૌથી પહેલાં હું સમજુ છું કે કેટલીક સ્પેશિયલ ટર્મ્સ હોય છે, તે બધાને ખબર હોવી જોઈએ અને બધાની સ્પષ્ટ સમજ મગજમાં બની રહેવી જોઈએ, જેથી આપણે કોઈ પણ જવાબ લખી રહ્યા છીએ તો તેમાં તેને બહુ સરસ રીતે લખી શકીએ. તો તેમાં મારો સૌથી પહેલો પ્રયત્ન એ રહેશે કે તમે બધા જ પારિભાષિક શબ્દો અને કોન્સેપ્ટને સમજી શકો અને હું તે બધું જ સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. ત્યારબાદ જેટલા પણ અલગ અલગ દ્રષ્ટિકોણ છે તેને સમજાવીશ, જેમાં વિવિધ વિચારકોની વિચારસરણી બહુ મહત્વપૂર્ણ છે. તો તેમના વિવિધ અભિગમોને બહુ ડિટેલમાં કવર કરવામાં આવશે. ત્યારબાદ છેલ્લે પ્રશ્નો રિલેટેડ જેટલા પણ ટોપિક હશે તેને કવર કરી લઈશ, જેનાથી આપ જોઈ શકશો કે આપની આ વિષય પ્રત્યેની સમજણ શક્તિ વધશે અને ધીરે ધીરે તમે આ વિષય સાથે જોડાતા જશો, જેથી તમારું વૈચારિક સ્તર ધીરે ધીરે પરિવર્તન પામશે. હું એ વાતની ગેરંટી લઉં છું મિત્રો કે તમે સમાજકાર્ય વિષય પસંદ કરશો તો તમારો સમાજ પ્રત્યે વિચારવાનો જે દ્રષ્ટિકોણ છે તે ચોક્કસથી બદલાઈ જશે. જી હા મિત્રો, તમારી અંદર સમાનુભૂતિ, નૈતિકતા અને આ સિવાય જેટલા પણ સામાજિક મૂલ્યો છે તે વધારે દ્રઢ થશે અને હું એ ચોક્કસ પ્રયત્ન કરીશ કે તેને તમારી અંદર ઢાળી શકું. અને જો તમે સ્વયં પ્રયાસ કરશો તો તમે જોઈ શકશો કે કેવી રીતે તમારું સંપૂર્ણ વ્યક્તિત્વ બદલાઈ રહ્યું છે. તમે એક વધારે સારું વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ બનશો, જે આપના પોતાના માટે અને સમૃદ્ધ સમાજ માટે પણ મદદરૂપ બની રહેશે. અને છેલ્લે હું મારા દરેક લેક્ચર બાદ તમને વિષય સંબંધિત એક પ્રશ્ન પૂછીશ, જેનો તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો રહેશે. અને આ સાથે જ હું તમને એક મોડેલ જવાબ પણ નેક્સ્ટ લેક્ચરમાં આપી દઈશ, જેથી હું તમારા બધાના જવાબ જો ના જોઈ શકું તો તમે એક મોડેલ આન્સર જે છે તેને ચકાસીને તમારો પોતાનો આન્સર તેની સાથે મેચ કરી શકો છો. તો મિત્રો, આજ માટે બસ આટલું જ. તો આપને મારો આ વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટમાં જણાવશો. તમારા કોઈ પ્રશ્નો કે સજેશન પણ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. અને જો આપને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો અને જરૂરિયાતવાળા મિત્રોને શેર કરજો. અને હજુ સુધી જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે. મારા વિડીયોની PDF આપને મારા ફેસબુક પેજ પરથી મળી રહેશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર sagunashrimali નામથી ફોલો કરી શકો છો. તો આજના માટે બસ આટલું જ મિત્રો. મારો આ વિડીયો